Ukai Dam ના ગેટ ખોલવામાં આવ્યા. ડેમની સપાટી રૂલ લેવલની નજીક પહોંચતા રૂલ લેવલ મેન્ટેન કરવા સિઝનમાં પ્રથમવાર Ukai Dam ના ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 334.45 ફૂટ પર પહોંચી છે. ડેમનું ચાલુ માસનું રૂલ લેવલ 335 ફૂટ, ડેમની ભયજનક સપાટી 345 ફૂટ છે. હાલ ડેમના 9 ગેટ ખોલી 75,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જ્યારે હાઇડ્રો મારફતે 23,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના 8 ગેટ 5 ફૂટ જ્યારે એક ગેટ 4 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં 1 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા તાપી નદીના કિનારેના લોકોને તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા Ukai Dam ના 9 ગેટની ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરાઈ છે. હાલ Ukai Dam ના હાઇડ્રો અને ગેટના મારફતે 1 લાખ ક્યુસેક જેટલું પાણીની આઉટફ્લો કરવામાં આવ્યું છે, જે સમગ્ર પાણી તાપી નદીમાં ઠલવાઈ રહ્યું છે. તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે નદી કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડેમની વાત કરવામાં આવે તો ડેમના ઉપરવાસમાં મોન્સૂન સક્રિય થવાના કારણે 66,000 ક્યુસેકથી વધુ પાણીની આવક નોંધાઈ છે, જેના કારણે ડેમની જળ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે. વાત કરીએ તો ડેમની રૂલ લેવલ સપાટી 335 ફૂટની છે, ત્યારે ડેમની જળ સપાટી 334 ફૂટને પાર થતા ડેમના સત્તાધીશો દ્વારા ડેમની જળ સપાટી જાળવી રાખવા માટે હાલ આઉટફ્લોની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ડેમની જો વાત કરવામાં આવે તો ડેમમાં હાલ 1 લાખ ક્યુસેક જેટલું પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી કાંઠાના વિસ્તારના ગામોને હાલ તો તકેદારીના ભાગરૂપે અલર્ટ કરી દેવામાં આવ્યા છે. Akshay Bhadane, India news.